યુવક મિત્રો દ્વારા આયોજિત આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સૌના વડીલ અને પૂર્વ વન મંત્રી મોતીભાઈ વસાવા સાહેબ, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ એવા માધવસિંહ વસાવા, મંજુલાબેન વસાવા, તાલુકા પંચાયતના સદસ્ય બેન શ્રી દક્ષાબેન, સરપંચ શ્રી દેવેન્દ્રભાઈ, પૂર્વ સરપંચ શ્રી રાકેશભાઈ તેમજ અહીં ઉપસ્થિત તમામ વડીલો, યુવાનો, માતા બહેનો અને ખાસ કરીને આપણને આજે જે આ પ્રસંગે જે એમનો સંગીતની રમઝટ જમાડવાના જે લોક કલાકાર ઉપસ્થિત થયા છે, એમાં લોકગાયક અજય વસાવા, લોકગાયિકા આપણા જ વિસ્તારના રિંકુબેન વસાવા અને ઉર્વીબેન રાઠવા અહીંયા પધારી રહેલા છે, ત્યારે એમની પૂરી ટીમ અને સૌને આવકારું છું. સાથે સાથે આજના આ કાર્યક્રમમાં અમારે તો વધારે વિશેષ કહેવાનું રહેતું નથી, પણ અમને આમંત્રણ મળ્યું, અમારું માન સન્માન કર્યું, અમારું સ્વાગત કર્યું, એ બદલ આયોજક મિત્રોનો આભાર માનીએ છીએ અને આ જ કાર્યક્રમને આગળ વધારવા માટે એમને શુભેચ્છા આપીએ છીએ. સાથે સાથે ખૂબ સરસ રીતે આપણે બધા આ કાર્યક્રમમાં સહભાગી થઈશું, રમઝટ જામશે એવી જ અપેક્ષા સાથે વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અને ખાસ અમારા ચૈતરભાઈ વસાવા એમએલએ સાહેબ, તેમના તરફથી 5001 રૂપિયા આવે છે, એમને તાળીઓથી વધાવજો. અને ખાસ અમારા સાહેબ માટે ગાવું હોય તો કેવું ગવાય? જય જોહાર વાલા aadivasi અમો પોયરા, પ્રકૃતિ પૂજનારા aadivasi અમો પોયરા. જય જોહાર વાલા aadivasi અમો પોયરા, પ્રકૃતિ પૂજનારા aadivasi અમો પોયરા. કોશિશ કરી લો, અમે કોઈથી નથી ડરતા, પુષ્પરાજ જેવા કદી નથી ઝુકતા. એક જ ચાલ aadivasi ચાલે, એક જ ચાલ aadivasi ચાલે, એક જ ચાલ aadivasi ચાલે. જય જોહાર, જય જોહાર, જય જોહાર. જય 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 જોહાર, જય જય જોહાર, જય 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 જોહાર.
હો જળ જંગલ જમીનના રખવાળા યમુ પોયરા, હકની લડાઈ લડનારા યમુ પોયરા. જળ જંગલ જમીનના રખવાળા યમુ પોયરા, હકની લડાઈ લડનારા યમુ પોયરા. હાથમાં તીરને ગોમતી લઈ બિરસા મુંડાની જેમ ફાયર કર્યા. એકા ચાલે, એકા ચાલે. હા, અંશુભાઈ મારા છે લાઈ લાઈ. હા, મારા છે લાઈ. એકા ચાલે, અંશુભાઈ ચાલે. હા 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 હા, બહુ ભગવાઈ ગયું એવું લાગે છે. હા, અને ખાસ એકા ચાલે, આદિવાસી ચાલે. અને એકદમ દેશી દેશી કેવું હોય? દેશી દેશી કેવું કહેવાય? ઓ ડમરૂ ના તાલે તાલે નાચે મારો ભોલે, ડમરૂ ના તાલે તાલે નાચે રે લોલા. ડમરૂ ના તાલે તાલે નાચે મારો ભોલેનાથ, ડમરૂ ના તાલે તાલે નાચે રે લોલા. ઓ ડમરૂ ના તાલે તાલે નાચે મારો ભોલેનાથ, ડમરૂ ના તાલે તાલે નાચે રે લોલા. ડમરૂ ના તાલે તાલે નાચે રે લોલા. અને ખાસ અમારા A to Z mobile સંજયભાઈ વસાવા તરફથી 2001 રૂપિયા આવે છે, એમને તાળીઓથી વધાવી દેજો ભાઈ. હા, પાવર છે લ્યા, પાવર છે, મારા સમાજનો પાવર છે. હા, થોડી મોજ કરી, આમ આવતા રહો, થોડી મોજ કરી, આવા જાવ કરો. ખાસ બધા મિત્રો માટે ગાવું હોય ત્યારે. ઓ ઝીણી ઝીણી નાચ નાની, ઝીણી ઝીણી નાચ, ઝીણી ઝીણી નાચ નાની, ઝીણી ઝીણી નાચ. અજય વસાવા મારે નાની, ઝીણી ઝીણી નાચ, ઝીણી ઝીણી નાચ નાની, ઝીણી ઝીણી નાચ, ઝીણી ઝીણી નાચ નાની, ઝીણી ઝીણી નાચ. ઓ પાવર છે લ્યા, પાવર છે, મારા સમાજનો પાવર છે. પાવર છે લ્યા, પાવર છે, મારા સમાજનો પાવર છે. અને ખાસ અમારા વિકીભાઈ ની બર્થડે છે એટલે તું મેરા કર્મા, તું મેરા ધર્મા, તું મેરા અભિમાન હૈ. ऐ वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान है। हम जिएंगे और मरेंगे, ऐ वतन तेरे लिए। दिल दिया है जान देंगे, ऐ वतन तेरे लिए। જય ભાઈ માટે તાળી પાડજો ભાઈ, બધાને મોજ આવે છે. અમારા દીપકભાઈ છે ભાઈ. ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का। इस देश की यारो, इस देश की यारो क्या कहना, इस देश की दुनिया क्या कहना। यहाँ चौड़ी छाती वीरों की, यहाँ भोली शक्लें हीरो की, यहाँ गाते हैं रांझे हो, यहाँ गाते हैं रांझे मस्ती मस्ती में झूमे मस्ती में। અને છેલ્લે જે પણ ભારત માને પ્રેમ કરતા હોય, પ્રેમથી ઉપર હાથ રાખી એકવાર તાળીનો સાથ આપજો છેલ્લે.